હાલો, નમસ્કાર. જીતેન્દ્રગીરી ગોસ્વામી. આજે મિત્ર આપણે પત્રકાર બાબતની વાત કરવાના છે, પ્રેસની વાત કરવાની છે. કારણ કે ઘણીવાર શું છે કે પત્રકાર વસ્તુ શું છે લોકોને ખ્યાલ નથી. લોકોને ઘણા લોકો શું છે કે ભાઈ એજન્સી લેતા હોય તો કાર્ડ આપી દેતા હોય, સમાચાર માટે કાર્ડ આપતા હોય, તો એવા કાર્ડ મળી જતા હોય છે. પહેલાં તો પત્રકાર શું છે, પત્રકારમાં કઈ રીતે કામ કરવું તે હું તમને પૂરી વિગત જણાવી. મારે આજે 25 વર્ષ પૂર્ણ થયા છે, પૂરેપૂરા 25મું વર્ષ ચાલે, 24 વર્ષ પૂર્ણ થયા છે. મિત્ર, પહેલાં તો તમે તમારું અખબાર કયું છે, જે અખબાર હોય એ જ I card તમારું હોય. દાખલા તરીકે LOK SEVA SAHAYAK NEWS, તો LOK SEVA SAHAYAK ન્યૂઝનું I card હોય છે, એમનું રજિસ્ટ્રેશન નંબર પણ હોય છે, આરએનઆઈ હોય છે. તો રજિસ્ટર નંબર શું છે મિત્ર? રજિસ્ટ્રેશન નંબર એટલે કે દિલ્હીથી હોય છે, એની માન્યતા તમને દિલ્હીથી આપેલું હોય છે તંત્રીશ્રીને, જે માલિક, મુદ્રક, પ્રકાશક હોય છે તેને માન્યતા દિલ્હીથી મળી હોય છે. દિલ્હીથી માન્યતા મળી હોય છે એ ખુદ અખબાર બહાર પાડી શકે છે. ઘણા પ્રકારના અખબાર આવે છે. એક અખબાર આવે છે, એક તમે મહિને બહાર પાડી શકો તેને મેગેઝિન કહેવામાં આવે છે. બીજું અખબાર આવે છે તે 15 દિવસે બહાર પાડી શકો તેને પખવાડિયું કહેવામાં આવે છે. ત્રીજું અખબાર આવે તેને સાપ્તાહિક કહેવાય, તે 7 દિવસે બહાર પાડે. અને ચોથું અખબાર આવે તે ડેલી, તે ડેલી બહાર પાડી શકો. હવે મિત્ર, આ વાત થઈ આપણે અખબારની અને રજિસ્ટ્રેશનની. તો મિત્ર, આજના યુગની અંદર કાર્ડો બહુ ડુપ્લિકેટ થવા માંડ્યા છે, પરંતુ ડુપ્લિકેટ કાર્ડ પકડાઈ જાય, કારણ કે જે કોઈ તંત્રીઓ હોય તે એની યાદી હોય, લિસ્ટમાં યાદી હોય છે કે ભાઈ અમારા દાખલા તરીકે અમારા રફીકભાઈ પત્રકાર છે તો રફીકભાઈના નંબર એટલા છે, અમારા મહેશભાઈ પત્રકાર છે તો એના કાર્ડ નંબર એટલા છે. તો અમારા જેટલા કોઈ પત્રકારો એના કાર્ડ નંબર આવે એમાં હોય છે. હવે દાખલા તરીકે મહેશભાઈના કાર્ડ નંબર 7 નંબર હોય છે, એ 7, બરાબર. હવે ડુપ્લિકેટ કાર્ડ બનાવવાવાળાને ખબર નથી, એણે એ 7નું નંબરનું કાર્ડ બનાવી નાખ્યું, તો એ 7 કાર્ડમાં તો મહેશભાઈનું કાર્ડ છે, આ કાર્ડ તો ડુપ્લિકેટ કાર્ડ બન્યું. એટલે ડુપ્લિકેટ કાર્ડો બહુ પકડાય છે, કારણ કે એનું કારણ છે ઓનલાઈન સિસ્ટમ હોય. અત્યારે તમે તપાસ કરો તો ખબર પડી જાય કે ભાઈ આ છે કે નહીં, એમ આ હકીકત છે કે નહીં, ડાયરેક્ટ ખબર પડી જાય છે. એટલે ડુપ્લિકેટ કાર્ડવાળાને બહુ એવું નહીં માનવાનું કે ભાઈ ડુપ્લિકેટ કાર્ડ અમે બનાવી લીધા તો અમે બચી ગયા, તમે આટીમાં આવી જાઓ અને ખુદ તમારી ઉપર તંત્રી ખુદ કેસ કરી દે, ખ્યાલ પડે એટલે એની સજા તો બહુ લાંબી છે. આવી ડુપ્લિકેટ કાર્ડની વાત. હવે મિત્ર, પત્રકારને એક વસ્તુ હોય છે પુરાવા.
કોઈ પણ સમાચાર દેવા તો પુરાવા યાદ રાખવાના. પુરાવા કે ભાઈ યાર તું મારો રફીક, તું મારો દોસ્તાર છે, છાપામાં આપી દે. મહેશ તું મારો દોસ્તાર છે, છાપામાં આપી દે. તો છાપામાં નહીં દેવાનું. દોસ્તી એની જગ્યાએ, કામ એની જગ્યાએ. ભાઈ તું મારો દોસ્તાર ભલે હોય, તું મને 100 રૂપિયાના સ્ટેમ્પમાં નોટરી કરાવી દે, લેખિતમાં દે, ગમે તે સમાચાર હું છાપીશ. અમે પત્રકાર કોઈથી બીતા નથી, પણ અમારે પુરાવો જોઈએ. ખરેખર આ ઘટના બની હતી, ખરેખર આવું થાય છે, તો તમને વાંધો નહીં આવે. બાકી તમે એમનેમ છાપશો, જોકે એમનેમ તંત્રી જ ન છાપે, પણ કદાચ તંત્રી પણ તમારા સંબંધમાં લઈ લે, કાલ સવારે સામાવાળા વ્યક્તિ માનહાનિનો દાવો કરે, માનહાનિનો દાવો કરે તો મિત્રો તમારે તો ભોગવવું પડે, તમારા તંત્રીને પણ સજા થાય. એટલે પુરાવો ખાસ લેવાનો. ગમે તે સમાચાર હોય, અત્યારે તો મોબાઈલો આવી ગયા છે. અમારા જમાનામાં પહેલાંમાં મોટા મોટા કેમેરા ખંભે રાખીને અમે આ રીતે કરવું પડતું. હવે તો મોબાઈલ આવી ગયા, મોબાઈલમાં બધી સિસ્ટમ હોય છે. હવે તો બિલકુલ નાનો મોબાઈલ ખીચામાં જ પીડ્યો રહેવા મોબાઈલ આવી ગયા. કોઈ તમને કહેતા હોય કે ભાઈ મારા ગામમાં મહેશભાઈ આ ક્રાઇમ થાય, રફીકભાઈ મારા ગામમાં આ ક્રાઇમ થાય, તો મિત્ર યાદ રાખવાનું, હા એ વાત તારી સાચી. <clears throat> કેમેરો કાઢવાનો, શૂટિંગ ઉતારવાનું. બોલ ભાઈ, હમણાં તે મને વાત કરી, તારા ગામમાં શું થાય, જે કંઈ થાય તું મને બોલ. અને છેલ્લે એને કહેવાનું ભાઈ જે કંઈ અત્યારે હું શૂટિંગ આપું છું તે હું કોઈ પણ ધાક ધમકી વગર નથી આપતો, હું ખુશીથી આપું છું, ખરેખર મારા ગામમાં આ થાય. એ તમે લઈ શકો, એ પુરાવો ગણાય કે ભાઈ એણે તમને કીધું ને તમે ન્યૂઝમાં આપ્યું, બરાબર. કાલ સવારે કંઈ પણ થયું તો આપણે બતાવીએ સરકારને કે ભાઈ આ ગામના 5 જણાએ અમને કીધું ને અમે આ છાપ્યું. <coughs> ઘણા બધા લોકો શું કરે, એમનેમ છાપી નાખે, પુરાવો કંઈ હોતો નથી. યાદ રાખજો મિત્ર, તમારું 10 વર્ષ પછી પણ તમારું અખબાર કોર્ટમાં રજૂ થાય, 10 વર્ષ પછી પણ તમારી માથે કેસ થાય. ઘણાને એવું થયું કે હારો આ મેટર તો આપણા ગામમાં બની નથી, આ તો ખોટી મેટર છે. તો મિત્ર 10 વર્ષ પછી પણ તમારે કોર્ટે જવાનું થાય. એટલે મારા પત્રકાર ભાઈઓને ખાસ કહું, પુરાવા સિવાય છાપવાનું નહીં. અને ખાસ હવે આપણે પુરાવાની વાત, હવે બીજી તમને એક વાત કરું, પુરાવો ઉત્પન્ન કરો, મતલબ પુરાવો કઈ રીતે ભેગો કરવો. મિત્ર તમે ક્યાંય પણ ઓફિસરમાં ગયા, ઓફિસમાં ગયા તો ગુપ્ત શૂટિંગ ઉતારો, ગુપ્ત રીતે. મામલતદારમાં ગયા, કલેક્ટરમાં, તો ટૂંકમાં કોઈ પણ, એવું નહીં મામલતદાર, કોઈ પણ જગ્યાએ તમે ગયા, તમને એમ લાગે કે ભાઈ આ વ્યક્તિ શું કહે શું નહીં, તો મારે પુરાવો ભેગો કરવો છે, તો કોઈ પણ ઓફિસર હોય એમનું શૂટિંગ લ્યો. ઘણી જગ્યાએ અમને પત્રકારો આપતા હોય, મંત્રીઓ અમુક શબ્દ બોલતા હોય તો એ શૂટિંગ અમને આપતા હોય છે અને એની આધારે અમે પછી કાયદેસરની કાર્યવાહી કરીએ જ છીએ. એટલે ખાસ આ આવી આપણે પુરાવાની વાત, દરેક પુરાવા રાખવાના. અને ત્રીજી આપણે એક વાત આવશે કે ભાઈ કોઈ પણ વસ્તુ હોય તો હંમેશા પ્રેસવાળાને ગળામાં કાર્ડ પહેરી લેવું પડે, એ નિયમ છે. તમે કરફ્યુમાં ગયા, તમે કાંઈ સમાચાર લેવા ગયા, તમે પોલીસ સ્ટેશન ગયા, તો એક નિયમ એવો છે, ગળામાં તમારે કાર્ડ પહેરીને જવું પડે.
કોઈ પણ અધિકારીને તમે કહી શકો કે ભાઈ આ ન્યૂઝમાંથી આવું છું ને મારે સાહેબ આ સમાચાર જોઈએ છે, તો તમને કહેશે કંઈ વાંધો નહીં, કાં એમ કહેશે 5 વાગે આવે છે, 5 વાગે આવો ને અમે તમને આપી દઈએ, તો 5 વાગે જ આવું. એટલે હું કામ તમને ખ્યાલ આવે. ઘણીવાર લોકોને ખ્યાલ હોતો નથી, એમનેમ ખીચામાં કાર્ડ નાખીને વયા જતા હોય, તો પછી પોલીસવાળા કહેવાનું છે એ બારો નીકળ, બારો નીકળ, એ બારો નીકળ. તો પછી એમ કે સાહેબ મને તો એમ કીધું બારો નીકળ, પણ તમે કાર્ડ તો પહેરો ગળામાં, તમારી ઓળખાણ આપો. હંમેશા તમારો પરિચય હોવો જોઈએ. હંમેશા યાદ રાખવાનું, મોટો માણસ ક્યારે બને, માણસનું નામ બહાર ક્યારે ક્યારે પડે? પહેલું તમે ગામડામાં રહ્યો છો તો ગામનો સરપંચ તમને ઓળખવો જોઈએ, ગામની પંચાયત તમને ઓળખવી જોઈએ, તે પછી તમારા તાલુકામાં તમારી ઓળખાણ થવી જોઈએ, ફલાણા ભાઈ પત્રકાર છે એવો. એ પછી તમારા જિલ્લામાં ઓળખાણ થવી જોઈએ. એ રીતે માણસનું નામ બહાર પડે, એ રીતે માણસ ફેલાય કે ભાઈ આ પત્રકાર છે. હવે ઘણીવાર એવું હોય, અમે તો પત્રકાર જોયા છે કે પાંચમું ઘરે ન ઓળખતું હોય, એના ગામની અંદર પાંચમું ઘરે ન ઓળખતું હોય કે આ ભાઈ કોણ છે. તમે શું વિકાસ કરવાનો? કાર્ડ લેવું મહત્ત્વનું નથી, પ્રેસ કાર્ડ તો તમને મળી રહી, પણ તમે પત્રકાર છો, તમે પત્રકાર છે લાઈફની પહેલી સીડી છે, ચોથી જાગીર છે. પત્રકારમાં તમારે અધિકારીઓ સાથે ઓળખાણ થાય, સમાજમાં તમે તમારું નામ મોટું થાય, બરાબર. પ્રેસ તો પ્રેસ કહેવાય, પણ ઘણા લોકો બસ ગાડીમાં પ્રેસ લખ્યું, એન્ટ્રી મારી, જય ગિરનારી, એનો શું મતલબ? અને હા, આપણે પ્રેસની વાત આવી તો મિત્રો, પ્રેસ તમે ગાડીમાં લખો તો સરકારનો એક નિયમ છે, આ તો બધું ચાલે છે. પ્રેસ લખો, ઉપર તમારા અખબારનું નામ લખવું જોઈએ કે ભાઈ આ અખબાર, જે કંઈ નામ હોય નીચે પ્રેસ લખવાનું હોય છે. બાકી નિયમ તો એવો છે, પ્રેસ ખાલી તંત્રી અને પ્રેસ ફક્ત માલિક જ લખી શકે, બીજા કોઈ લખી શકતા નથી. પણ વાંધો નહીં, તોય તમે ઉપર નામ લખો તો નીચે પ્રેસ લખ્યું તો ખ્યાલ આવે ભાઈ અખબારનો આ પત્રકાર છે. તો આ રીતે પત્રકારનું છે. પત્રકારને કોઈ પણ કામ હોય તો હું નંબર આપું છું, બધા પત્રકાર પાસે નંબર તો છે જ, 70 46 36 11 96. ફરી એકવાર કહું, 70 46 36 11 96. આમાં તમે મને ફોન કરો. પત્રકારનું આપણું આખું ગ્રુપ છે, પત્રકારના આપણા 8 ગ્રુપ છે. કેટલા? કારણ કે આપણા પત્રકારો બહુ છે, સાધુ સંતો છે, ફકીરો છે, બરાબર છે, અમુક વૃદ્ધો પણ છે, વૃદ્ધો પાસે જાણવા મળે પહેલાંની મેટરો આ છે તે ઘણા પત્રકાર છે. એટલે ખાસ કોઈ કામ હોય તો કયો, કારણ કે અટાણનો યુગ કેવો આવ્યો છે, અટાણનો યુગ એવો આવ્યો છે કે <clears throat> જરાક ભૂલ કરો <clears throat> એટલે તમે આટી બાવી છો. કારણ કે હવે શું છે, ઇન્ટરનેટ જમાનો આવી ગયો, ખોટું હાલવાનું નથી, બરાબર છે. અને હા, બીજું એક વાત કરી દઉં, ઘણા બધા એવું કહેતા હોય કે અમે મોટા, અમે મોટા, અમે પત્રકાર મોટા, અમે પત્રકાર મોટા. તો મિત્ર, બધા મોટા છે. તો તમે કહેશો, જીતેન્દ્ર, કઈ રીતે? રજિસ્ટ્રેશન દિલ્હી થાય, તમામ વસ્તુનું રજિસ્ટ્રેશન આરએનઆઈ દિલ્હી થાય છે. આ એક કહેવત છે, એક બાપના દીકરા હોય છે. તો ઘણીવાર એક બાપના સાત દીકરા હોય તો કોઈ રૂપિયાવાળો હોય, કોઈ મધ્યમ હોય, આમાંય એવું જ હોય છે. પત્રકારો બધા સરખા છે, કોઈ મોટો નાનો નથી અને રજિસ્ટ્રેશન દિલ્હીથી થાય છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.